સુરતના પલસાણામાં દંપતીની હત્યાનો ભેદ ઉકેલાયો છે. દંપતીની હત્યા કરનારા ભાણેજને પોલીસે ઝડપી પાડ્યો. પૈસાની લેતી દેતીમાં ભાણેજે મામા મામીની હત્યા કર્યાનો ઘટસ્ફોટ થયો છે. ભાણેજ પોતાના મામા પાસે મજૂરી કરવા પલસાણા આવ્યો હતો. મજૂરીના પૈસા માટે મામા મામી સાથે રકઝક પણ કરી હતી. પૈસાની રકઝક બાદ ભાણેજે મામા મામીની હત્યા કરી છે. વિગતો સાથે સંવાદદાતા નિર્મલ જોડાઈ ગયા છે. નિર્મલ, મામા મામીની હત્યા કરી છે ભાણેજે, શું અપડેટ?
ચોક્કસથી જિગીશા, કે ગત 19 તારીખના રોજ પલસાણા તાલુકાના કારેલી ગામે એક હત્યાની ઘટના બની હતી. ખેત મજૂરી કરતા પતિ પત્ની હતી, તેમના હત્યાની ઘટના બની હતી. ઘટનાની જાણ પલસાણા પોલીસને થતા એલસીબી, એસઓજી સહિત 10 અલગ અલગ ટીમો બનાવી પોલીસ કામે લાગી હતી અને જે હત્યારો હતો તેઓને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. જે હત્યારો છે તે મામા તેઓ સગા સંબંધિત હતા અને ખેત મજૂરી કરતા હતા અને ખાસ કરીને જે મરનાર છે તે ખેત મજૂરીના જે પૈસા હોય છે આપતો ન હતો અને તેની પત્ની, જે પત્ની છે તેની પર નજર બગાડતો હતો. તેના કારણે આ હત્યા કરવા હાલ પોલીસે બંને આરોપીને, પતિ પત્નીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી.
બિલકુલ નિર્મલ, આભાર જાણકારી આપવા બદલ.